એલસીબીએ ચેકિંગ દરમિયાન એક ટ્રેલરને ઊભું રાખી તેમાં શંકાસ્પદ હાલતમાં કોલસો જણાતા આ કોલસામાં નબળી ગુણવત્તાવાળો કોલસો ધાબળી દઈ અને ચોરી કર્યાની ફરિયાદ પોલીસમાં નોંધાઈ હતી અને કુલ મળીને એક પોઈન્ટ બત્રીસ લાખનો આ નબળો કોલસો અને એક આરોપીની ધરપકડ કરેલ છે. ઉત્તમ ગુણવત્તાવાળા કોલસા ભરેલ ટ્રેલરમાંથી ઉત્તમ ગુણવત્તાવાળા કોલસાની ચોરી કરી તેની જગ્યાએ નબળી ગુણવત્તાનો કોલસો ધાબળી દઈ કંપની સાથે વિશ્વાસઘાતની કોશિશ કરતા એક શખ્સને ટ્રેલર સાથે એલસીબી પોલીસે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ શખ્સ માંડવી તરફ આવતું ટ્રેલર ઊભી રાખી વાહન ચાલક ફિરોજ છોટુભી છોટુજી કાઠત, ઉંમર વર્ષ ચોવીસ, મસ્જિદની બાજુમાં લસાડિયા, તાલુકો બ્યાવર, અજમેરવાળાને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. રિષિ ઇન્ટરનેશનલ લોજિસ્ટિક ટ્રાન્સપોર્ટના ગેટ પાસે સીલ પેકિંગ કરેલ શિવાન્યા એન્ટરપ્રાઇઝ ટ્રાન્સપોર્ટનું ચલણની પહોંચ અને બિલ્ટી રજૂ કરેલ, તેમાં ઉત્તમ ગુણવત્તાવાળો કોલસો હતો, તે બદલાવી લઈ નબળી ગુણવત્તાવાળો કોલસો ભરી અને ઠગાઈ કરી છે. અને શેઠ ભૂરાભાઈ રબારીએ જણાવ્યું હતું કે ટ્રેલરમાંથી કોલસો કાઢવાનો હોય ટ્રેલર આપણા વાડા ઉપર લઈ આવો તેમ કહેતા ટ્રેલર વાડા ઉપર લઈ આવેલ અને ત્યાંથી અમારા શેઠ ભૂરાભાઈ રબારી દ્વારા સીલને નુકસાન ન થાય તે રીતે ઉત્તમ ગુણવત્તાવાળો કોલસો આશરે બાર ટન જેટલો કાઢી લઈ અને નબળી ગુણવત્તાવાળો કોલસો ભરી દઈ રૂપિયા એક પોઈન્ટ બત્રીસ લાખની ચોરી કરી અને નબળો કોલસો ધાબળી દઈ વિશ્વાસઘાત કર્યાની ફરિયાદ એલસીબીમાં નોંધાઈ છે. અને સમગ્ર કાર્યવાહી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છના in charge police inspector H R Jethi, police sub inspector J B Jadav અને સ્ટાફના વિરમભાઈ ગઢવી, યુવરાજસિંહ જાડેજા વગેરે કરી છે.